નમસ્કાર મિત્રો, આજે આ મળાખાઉ આત્માઓએ આ ગામમાં કાળો કહેર વર્તાવ્યો છે અને તેઓ હવે રોજ એક એક માણસને ખાવાની યોજના બનાવી ચૂક્યા છે. પણ ત્યારે એ ગામમાં રહેતા દેવી પૂજકની વારે એની માતા સધી આવે છે અને માતા સધીના સહારે તે આ કરણસિંહ સોલંકીના રજવાડામાં પહોંચે છે અને પછી જ ત્યાં માતા સધી એક હરણના સ્વરૂપે આગળ આગળ ચાલવા લાગે છે અને આ કરણસિંહ સોલંકી અને આ દેવી પૂજક બંને પાછળ પાછળ ચાલવા લાગે છે. અને આમ કરતાં કરતાં આ પહોંચે છે એક પહાડી વિસ્તારમાં અને ત્યાં એક મોટો ડુંગર હોય છે અને તે ડુંગર ઉપર આ હરણ ચડવા લાગે છે. ત્યારે દેવી પૂજક કહે છે કે મહારાજ, પેલા અઘોરી બાબા અહીંયા જ ક્યાંક હોવા જોઈએ, કારણ કે આ હરણ આપણને અહીંયા સુધી લાવ્યું છે, તો બાબા આટલામાં ક્યાંક હોવા જોઈએ. અને આમ પછી તો આ હરણ એ ડુંગર ઉપર ચડે છે. ત્યારે પાછળ પાછળ આ રાજા અને દેવી પૂજક બંને એ ડુંગર ઉપર ચડી જાય છે અને ડુંગર ઉપર ચડતાની સાથે જ ત્યાં હરણ ગાયબ થઈ જાય છે. ત્યારે દેવી પૂજક ફાંફે ચડ્યો કે હરણ ક્યાં ગયું? પણ ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે હે દેવી પૂજક, હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે તારી માતા આપણને અહીંયા સુધી લાવી છે, તો આટલામાં જ ક્યાંક બાબા હોવા જોઈએ. અને પછી તેઓ આમ તેમ શોધખોળ કરતા કરતા આગળ ચાલે છે અને આગળ જઈને જુએ છે તો એક પથ્થર ઉપર બાબા પોતાના ધ્યાનમાં ત્યાં બેઠેલા છે. ત્યારે કરણસિંહ સોલંકી એમને જોઈ જાય છે અને કહે છે કે જો ભાઈ, તારી માતા સધી આપણને સાચા ઠેકાણે લાવી છે અને પેલા સામે બેઠા અઘોરી બાબા જ છે. અને આમ આટલું કહેતાની સાથે જ બંને દોડે છે અને જઈ અને બાબાના પગમાં પડી જાય છે અને પગમાં પડી અને બાબાની સામું કહે છે કે બાબા, અમે તમને કેટલા દિવસથી શોધી રહ્યા હતા, પરંતુ તમે એકલા આમ આવા પહાડોની વચ્ચે આવીને બેઠા છો. અને આટલી વાત કરી પણ ત્યાં તો જાણે સામે બાબાની મૂર્તિ બેઠી હોય એમ તેમનો કંઈ જવાબ ના આવ્યો અને જાણે તેમને કંઈ સાંભળ્યું જ ના હોય એવી રીતે બાબા ધ્યાનમાં બેઠેલા છે. ત્યારે આ ઘટના જોઈ અને કરણસિંહ સોલંકી કહેવા લાગ્યા કે ભાઈ, હવે જરાય અવાજ ન કરતો, કારણ કે મને લાગે છે કે આ અઘોરી બાબા એમના ધ્યાનમાં લીન છે અને જ્યાં સુધી એમનું ધ્યાન પૂરું ના થાય ને ત્યાં સુધી આપણે એમનું ધ્યાન તોડવાનું નથી, અને જો એમની તપસ્યા ભંગ કરીશું ને તો તેઓ ગુસ્સામાં આવી જશે અને આપણને શ્રાપ આપતા વાર નહીં લાગે. એટલા માટે કહું છું કે જ્યાં સુધી તેઓ ધ્યાનમાંથી બહાર ના આવે ને ત્યાં સુધી અહીંયા જ આપણે એમની રાહ જોવી પડશે. અને આમ કરતાં કરતાં તેઓ એમની રાહ જોઈને બેઠા છે અને બપોરથી લઈ અને સાંજ થવા આવી, પરંતુ હજુ સુધી બાબા તો ધ્યાનમાં જ છે. ત્યારે સામે બેઠેલો દેવી પૂજક કહે છે કે હે મહારાજ, આજે જો આપણે એ ગામમાં નહીં પહોંચીએ ને તો આવતીકાલે ફરી એ મળાખાઉ આત્માઓ ગામમાંથી ફરી કોઈ એકાદ માણસને મારી નાખશે. ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે પણ આપણે જો બાબાને ધ્યાનમાંથી જગાડશું ને તો આપણા ઉપર પણ ખૂબ જ ભારે આફત આવી પડશે. અને આમ વાતો થઈ રહી છે ત્યાં તો બાબા સામે બેઠા છે અને અંધારું થવાની તૈયારીમાં છે. ત્યારે બાબા પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલી અને સામે જુએ છે તો કરણસિંહ સોલંકી અને એક ભાઈ ત્યાં ઊભા છે. ત્યારે બાબા ઊભા થઈ અને કહે છે કે અરે મહારાજ, આવો પધારો, તમે અહીંયા પહાડોમાં કેમ? ત્યારે કરણસિંહ સોલંકી હાથ જોડી અને બાબાની પાસે જઈને એટલું કહે છે કે બાબા, હું તો અહીંયા બપોરનો આવ્યો છું, પરંતુ તમે ધ્યાનમાં લીન હતા તેથી મેં તમારું ધ્યાન ભંગ ના કર્યું અને અહીંયા બેઠા બેઠા તમારી રાહ જોતો હતો. અને ત્યારે આટલી વાત સાંભળી અને બાબા કહે છે કે કરણસિંહ સોલંકી, તમે અહીંયા આવ્યા છો તો જરૂર કાંઈક સમાચાર સારા લઈને આવ્યા છો, નહીતર તમે આમ આટલો સમય મારી રાહ ના જોતા હોય. ત્યારે મહારાજ એટલું કહે છે કે હા બાબા, ખૂબ જ અગત્યની સૂચના લઈને આવ્યા છીએ અને પેલી મળાખાઉ આત્માઓની જાણ થઈ ગઈ છે. અને આમ જ્યારે કરણસિંહ સોલંકીના મોઢેથી આટલા શબ્દો નીકળ્યા ને એની સાથે જ તેઓ એ પથ્થર ઉપરથી ઊભા થઈ ગયા અને કહે છે કે શું વાત કરો છો મહારાજ, અને શું ખરેખર એ ત્રણેય આત્માઓની ભાળ મળી ગઈ છે? ત્યારે પેલો દેવી પૂજક ભાઈ રડવા લાગ્યો અને બે હાથ જોડીને કહે છે કે હા બાબા, હવે એ ત્રણેય આત્માઓ અમારા ગામમાં આવી છે અને અમારા ગામમાં તેઓ કાળો કહેર વર્તાવી રહી છે. અને એકવાર તો તેમણે એક મોટો વંટોળ ઉત્પન્ન કર્યો અને એમાં અમારા ગામના એક માણસને ગોળ ગોળ ઘુમાવી અને આકાશમાં ઊંચે ઉડાડ્યો અને પછી તેને ધડામ કરતો નીચે પાડ્યો અને ત્યાં જ એનું મોત થઈ ગયું. અને પછી એના શવને લઈ અને તેઓ પોતાના ઝૂંપડામાં ચાલ્યા ગયા અને મારા ખુદના 4થી 5 બકરાઓને પણ તેઓ ખાઈ ગઈ છે. અને એટલું જ નહીં, અમારા ગામના ચોકીદારને પણ તેમણે મારી નાખ્યો છે. અને હવે તો એમણે ગામમાં એવો કર બાંધ્યો છે કે જુઓ, રોજ રાત્રે તમારા ગામનો કોઈ એક માણસ અમારા ભોજન માટે મોકલી દેજો, નહીતર અમે આ આખા ગામને સમાપ્ત કરી નાખીશું. અને હવે આ ગામ સાવ ડરી ગયું છે અને ગામની બહાર પણ જો કોઈ જાય તો તેને પણ તેઓ પછાડીને મારી નાખે છે. માટે હે બાબા, અમારી રક્ષા કરો. ત્યારે બાબા કહે છે કે પણ તમે એમ કહો છો કે તમારા ગામમાંથી કોઈ માણસ બહાર નીકળે તો પણ તેને એ આત્માઓ પછાડીને મારી નાખે છે, તો પછી તમે કેવી રીતે અહીંયા સુધી પહોંચ્યા?
ત્યારે કરણસિંહ સોલંકી કહે છે કે બાબા, એ તો આ દેવી પૂજકની દેવી જબરી જોરાવર છે અને હરણ બની અને અહીંયા સુધી અમને તમારો માર્ગ દેખાડ્યો છે. ત્યારે કરણસિંહ સોલંકીની આટલી વાત સાંભળી અને બાબા હસવા લાગ્યા અને કહે છે કે તમારી વાત સાચી છે અને એ હરણ સ્વરૂપે આવેલી માતા સધી અહીંયા મારી પાસે પણ આવ્યા હતા અને તમે આવ્યા ને એની જાણ તો એમણે મને કરી નાખી હતી, પરંતુ મારી તપસ્યા આજે સાંજ સુધી ચાલવાની હતી, તેથી હવે મેં મારી આંખો ખોલી છે. અને હે દેવી પૂજક, હવે તું ચિંતા નહીં કરતો, તારા ગામના કોઈ પણ માણસનો વાળ પણ વાંકો નહીં થવા દઉં અને હવે જેમ બને એમ આપણે અત્યારે જ એ ગામમાં જવું પડશે અને એ ગામમાં પહોંચ્યા પછી તું જો હું એ ત્રણેય આત્માઓની કેવી હાલત કરું છું. આમ કહી અને કરણસિંહ સોલંકી, અઘોરી બાબા અને આ દેવી પૂજક ત્યાંથી આ ગામના માર્ગ તરફ ચાલી નીકળે છે અને આ બાજુ ઝાંખું ઝાંખું અંધારું થયું છે. ત્યારે પેલી ત્રણેય આત્માઓ ગામની ચોકની વચ્ચોવચ ઊભી છે અને ત્યાં ત્રાડ પાડી અને રડી રહી છે. ત્યારે તેમનો અવાજ સાંભળી અને ગામના સૌ માણસો ભેગા થાય છે અને મુખી બાપા પણ ત્યાં આવે છે અને આવીને કહે છે કે હે આત્માઓ, તમે આમ અમને શું કામ હેરાન કરો છો અને તમે જ્યાંથી આવ્યા છો ત્યાં પાછા ચાલ્યા જાઓ અને આ ગામે તમારું શું બગાડ્યું છે કે તમે આ ગામના માણસોની પાછળ પડી ગયા છો? ત્યારે ત્રણેય આત્માઓ ખળખળ દાંત કાઢીને હસવા લાગી અને કહે છે કે ગઈકાલે આ ગામની અંદર બધા જ માણસો પૂરા હતા, પરંતુ આજે એક માણસ ઓછો છે, તો શું મને જણાવશો કે એ માણસ ક્યાં ગુમ થઈ ગયો? ત્યારે આટલી વાત સાંભળી અને મુખી કહે છે કે પણ અમારા ગામમાં તો કોઈ ઓછું થયું જ નથી અને જેટલા માણસો હતા એટલા બધા તો અહીંયા જ છે, તો પછી કોઈ બહાર કેવી રીતે ગયો હોય? ત્યારે પેલી સ્ત્રી ત્યાં ત્રાડ પાડીને કહે છે કે તમે ખોટું બોલી રહ્યા છો અને અમારી નજરોમાં બધા જ માણસો ગઈકાલે આવી ગયા હતા, પરંતુ આજે એક માણસ ઓછો છે અને ખબર નહીં એ માણસને તમે આ ગામની બહાર મોકલી દીધો હોય એવું અમને લાગે છે. ત્યારે મુખી બાપા ગામના ટોળા સામે નજર કરે છે ત્યારે બધા જ માણસો તો હાજર છે, પરંતુ પેલો દેવી પૂજક ગામમાં હાજર નથી. તેથી મુખી બાપા મનમાં વિચારે ચડ્યા છે, ગઈ રાત્રે જ મેં પેલા દેવી પૂજકને આ ગામમાંથી બહાર જતો જોયો હતો, તો લાગે છે કે એ દેવી પૂજક ગામની બહાર નીકળી ગયો છે અને ગામની બહાર નીકળી ગયા પછી હવે મને એમ લાગે છે કે તે પેલા કરણસિંહ સોલંકી પાસે પહોંચી ગયો છે અને જો કદાચ એ મહારાજ પાસે પહોંચી ગયો હશે ને તો તો આ ગામ બચી જશે, પરંતુ જેમ તેમ કરી અને આ આત્માઓને સમજાવવી પડશે, નહીતર તેઓ આ ગામના માણસોને મારી નાખશે. આમ કહી અને મુખી આ મળાખાઉ આત્માઓની પાસે પહોંચે છે અને કહે છે કે તમે અમને હુકમ કર્યો હતો કે આ ગામ છોડી અને કોઈ પણ માણસ બહાર ના જાય, અને તમે તો જાતે જ આ ગામનો પહેરો ભરતા હતા, તો તમે આ ગામમાંથી કોઈને બહાર જતા જોયું છે ખરા? ત્યારે પેલી ત્રણેય મળાખાઉ આત્માઓ એકબીજાની સામું જોઈ અને કહેવા લાગી કે હા, આ આખા ગામ ઉપર આપણે રાત્રે પહેરો ભરતા હતા અને ગામમાંથી બહાર તો આપણે કોઈને જતા જોયો નથી, અને એ વાત તો નક્કી છે કે ગામમાંથી બહાર તો કોઈ ગયું નથી, તો પછી ગામનો એક માણસ ઓછો કેમ છે? ત્યારે ગામમાંથી એક વડીલ એટલું કહે છે કે ગઈકાલે તમે એક માણસને મારી નાખ્યો હતો, તો પછી એક માણસ તો ઓછો જ હોય ને, અને તમારી ગણતરીમાં ભૂલ પડી લાગે છે. ત્યારે પેલું બાળક ઉશ્કેરાયું અને કહે છે કે અમારી ગણતરીમાં ક્યારેય કોઈ ભૂલ ના પડે, પરંતુ જે હોય તે, પણ જો આ ગામમાં કોઈ નવો માણસ આવ્યો કે ગામમાંથી કોઈ બહાર ગયું છે તો સમજી લેજો કે તેને વંટોળમાં ભમાવી અને આકાશમાં ઉડાડવામાં આવશે અને પછી તેને એ આકાશમાંથી નીચે પટકી અને મારી નાખવામાં આવશે, એટલે તમે બધા આ વાતનું ધ્યાન રાખજો. આમ કહી અને પછી તો એ ત્રણેય મળાખાઉ આત્માઓ ત્યાંથી એમના ઝૂંપડા તરફ ચાલી નીકળે છે. અને પછી મુખી બાપાએ રાહતનો શ્વાસ લીધો અને સૌ કોઈ પોતપોતાના ઘર તરફ રવાના થયા. પરંતુ મુખી બાપા ચાલતા ચાલતા પહોંચે છે પેલા દેવી પૂજકના ઘરે અને ત્યાં જઈને બારણું ખખડાવે છે. ત્યારે દેવી પૂજકની બાઈ બારણું ખોલીને કહે છે કે બોલો મુખી બાપા, તમે આમ અચાનક મારા આંગણે? ત્યારે મુખી બાપા કહે છે કે દીકરી બેટા, હું તારા ઘરે આવ્યો છું, પરંતુ મારે તારું કામ નથી, પરંતુ તારો દેવી પૂજક ક્યાં છે એનું મારે કામ છે. ત્યારે આટલી વાત સાંભળી અને આ દેવી પૂજકની બાઈ આમ તેમ ફાફા મારવા લાગી. ત્યારે ફરી આ મુખી બાપા કહેવા લાગ્યા કે બેટા, આ ગામમાંથી એક માણસ ઓછો થયો છે અને એ તારો દેવી પૂજક જ છે ને, અને મને ખબર છે કે તે ગઈકાલે રાત્રે આ ગામમાંથી બહાર જતો હતો, કારણ કે રાત્રે હું જાગતો રહું છું અને મેં એને બહાર જતા જોયો હતો, તો શું એ સહી સલામત તો છે ને? ત્યારે દેવી પૂજકની બાઈ કહે છે કે હા મુખી બાપા, તમે ચિંતા કરશો નહીં, અને મારા સ્વામી આ ગામ છોડી અને બહાર ચાલ્યા ગયા છે અને તેઓ પહોંચ્યા છે કરણસિંહના રજવાડામાં અને તેઓ પેલા અઘોરી બાબાને લઈ અને ખૂબ જ જલ્દી પાછા આવવાના છે, કારણ કે તેમને આ મળાખાઉ આત્માઓ જોઈ પણ નથી શકી. ત્યારે આ મુખી બાપા કહે છે કે પણ બેટા, તારો દેવી પૂજક બહાર કેવી રીતે ચાલ્યો ગયો? અરે રાતના સમયે પેલી મળાખાઉ આત્માઓ આપણા ગામની ચારે બાજુ તો પહેરેદારી કરતી હોય છે, તો પછી એ દેવી પૂજક બહાર કેવી રીતે ગયો અને કેવી રીતે કરણસિંહ સોલંકીના રજવાડા સુધી પહોંચી ગયો? ત્યારે દેવી પૂજકની બાઈ એટલું કહે છે કે હે મુખી બાપા, અમારા ઘરના ગોખલામાં જે માતા સધી બેઠીને એમણે દેવી પૂજકને એ મળાખાઉ આત્માઓની નજરમાંથી છુપાવી અને બહાર કાઢ્યો છે અને તેઓ અઘોરી બાબા સુધી પણ પહોંચી જશે, કારણ કે માતા સધીએ સપને આવી અને એમને કહ્યું છે કે હું હરણી બની અને આગળ આગળ ચાલીશ અને તમે પાછળ પાછળ આવજો અને હું તમને ઠેઠ પેલા અઘોરી બાબા સુધી પહોંચાડી દઈશ. અને આમ આ દેવી પૂજકના બાઈના મોઢેથી આટલી વાત સાંભળીને ત્યાં તો મુખી બાપા રાજીના રેડ થયા અને કહે છે કે ભલે દીકરી, હવે આ વાત કોઈને કરતી નહીં અને આ દરવાજો વાંખી અને હવે તું સૂઈ જા. આમ કહી અને મુખી બાપા રાતના અંધારામાં જેવા પાછા ફરી અને ચાલવા ગયા ત્યાં તો એમની સામે જ પેલું મળાખાઉં બાળક ઊભું છે અને ઘનઘોર અંધારામાં તેનું મોઢું ચળકી રહ્યું છે અને ગુસ્સાથી તે લાલ પીળો થઈ ગયો છે. અને મિત્રો, પછી શું ઘટના બનશે અને શું આ બાળક આ મુખી બાપાને મારી નાખશે અને શું તે આ બધી જ વાતો સાંભળી ગયું છે? તો હવે ઘટના શું બનશે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.